રાધનપુરના ગુલાબપુરા ગામે કઠોળ સહિત જુવાર, એરંડા સહિતના પાકોમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન. ધરતીપુત્રોની માંગ. ગુલાબપુરા ગામના ખેડૂતો સરકાર સર્વે કરી સહાય આપે તેવી માંગ કરી છે. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદનું આગમન થયું હતું, તો ભારે વરસાદને લઈને ઠેર ઠેર નુકસાનના અહેવાલ મળી રહ્યા છે. જેમાં ખાસ કરીને પાટણ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ થતાં બાજરી, અડદ, મગ સહિતના કઠોળોના પાકને પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.